Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મારૂતિ સુઝુકી અલ્ટો આઠસો કાર આવેલ છે. પિયુષભાઈને કાર વેચવાની છે, ઘરઘરાવ કાર છે અને સાવ ઓછી કિંમતમાં કાર આપી દેવાનું છે. તો પિયુષભાઈનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે, ટુ ઓનરમાં કાર છે અને કાર પ્યોર પેટ્રોલ એન્જિન છે. ટીપટોપ કન્ડિશન કાર જોવા મળશે વ્હાઇટ કલરમાં. નો એક્સિડન્ટ કાર છે. કારમાં કાટસડો ક્યાંય તમને જોવા નહીં મળે. કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને સ્પેર વ્હીલ સાથે કારમાં જોવા મળશે. સારા ટાયર જોવા મળશે અને કારના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે અલ્ટો કારમાં. તો અલ્ટો કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. અલ્ટો કાર માલિકનો પિયુષભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી કાર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ પિયુષભાઈ છે. પિયુષભાઈ અલ્ટો કારની કિંમત માત્ર એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા રાખેલી છે, તેમાં નોર્મલ ફેરફાર કરી આપશે. તો પિયુષભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: પંચાણું એક એકવીસ છત્રીસ નવ છવ્વીસ, પંચાણું એક એકવીસ છત્રીસ નવ છવ્વીસ પિયુષભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ સિત્તેર હજાર રૂપિયા અલ્ટો કારની કિંમત રાખેલી છે. અલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર અમરેલી જોવા મળશે. તો નામ પિયુષભાઈ, પિયુષભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ પિયુષભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે પિયુષભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.